નમસ્કાર આપ જોઈ રહ્યા વડોદરા શહેરમાં વિસ્તારમાં કોમન પ્લોટમાં નાયર સમાજ દ્વારા એન્યુઅલ ફ્રી અયપ્પા પૂજા કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં તેઓ દસામા મંદિર રેલી સ્વરૂપે સમતા ખાતે પહોંચશે વાર્ષિક શ્રી અયપ્પાની પૂજા કરવામાં આવે છે સાથે પાછલા વર્ષો દરમિયાન એમના દ્વારા આપવામાં આવેલ ઉદાર યોગદાન અને સહાયની કૃતજ્ઞતા સાથે પ્રશંસા કરતા પૂજાને ભવ્ય સફળતા પ્રાપ્ત કરવા માટે હૃદયપૂર્વક મૂલ્યવાન સમર્થન સહકાર આપવા બદલ ઉપસ્થિત નાયર સમાજ આગેવાન મોહન નાયર નાયર સમાજના પ્રમુખ નાયર નાયર પલ્લિકારા વોર્ડ નંબર નવના યુવા શ્રી રંગ આયરેક તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ નાયર સમાજ તમામ આગેવાનોની હાજરીમાં વાર્ષિક શ્રી અયપ્પા પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નાયર સમાજને મોટી સંખ્યામાં હાજરી આપી હતી સમતા શ્રીહરિ સત્સંગ સેવા સમિતિ દ્વારા આજે પણ પૂજાનું ફંક્શન છે એ સત્યાવીસો વર્ષ છે સત્યાવીસ વર્ષથી ધૂમધામથી હજારો માણસો ભેગા થઈને આ પૂજા કરે છે સવારથી અહીંયા ભગવાનનું મંદિર બનાવે છે મંદિરમાં સવારથી પૂજા બધા ચાલે છે આજે પ્રોસેશન આવે છે એ પ્રોસેશનમાં સાથે કેરળની સાથે રેડી દીવો લઈને અંદરમાં આવશે અને પછી આરતી હોય છે અને આ દર વર્ષે ધૂમધામથી મનાવે છે હરિ સક્ષંગ સેવા સમિતિની સત્તાવીસમાં અયપ્પા પૂજા સમદા અયપ્પા ગ્રાઉન્ડમાં દર સાલે મનાવે છે એ પ્રમાણે એ સાલ પણ ગુપધામ મનાવે છે અને અમારી આ પૂજામાં લોકોના જે દરેક જાતના લોકો પાર્ટિસિપેટ કરે છે ગુજરાતી મરાઠી અને અન્ય ભાષાના લોકો પણ આમાં પાર્ટિસિપેટ કરે છે અને સવારના ગણપતિ હોમ અને પછી પ્રતિષ્ઠા પૂજા પછી રુદ્રાભિષેક અને પછી અમારે લક્ષાર્જના જે બ્રાહ્મણ લોક બેસીને લેક વન લેખ આર્ચના કરે છે એ લક્ષાર્જના થશે અને પછી જે મહા જો અન્નદાન બોલે લગભગ જે લોકો અમારી બધા વેલવિશર્સ અને અમારે જે બધા લોકો મળીને ખાના બનાવે અને બધાને ખવડાવે અને આજે બપોરને લગભગ ચાર વાગે જે આપણે આત્મજ્યોતિ આશ્રમથી નીકળ્યા અય્યપ્પાના જે ગોષયાત્રા છે એ અહીં આવશે લગભગ સાડે આઠ વાગે અહીં આવશે એને સાથે શિંગારી મેળમ જે કેરળાના વડોદરા કેરળ સમાજના સ્પેશિયલ શિંગારી મેળમ છે એ લોકોને ટ્રેન કરીને યના લોકોને ટ્રેન કરીને અમે એક ટ્રુપ બનાવ્યા છે એ શિંગારી મેળમ છે અને બીજું પંચવાદ્યમ છે એને સાથે એ અહીં આવે પછી આપણે મંદિરમાં પહોંચે પછી અમારી જે આરતી જે મોટું આરતી થશે અને પછી જે માનું વ્યવસ્થા છે એ અન્નદાન બોલાય છે